મરચા ભરેલ બોરીઓની આડમાં આઈશરમાં ભરીને લઈ જવાતો ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ દસ હજાર એકસો ચોસઠ, કિંમત રૂપિયા પંદર લાખ ઇઠોતેર હજારનો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ Vadodara ગ્રામ્ય. Shri Krunal Patel, police inspector, L C B Vadodara ગ્રામ્ય નાઓ દ્વારા તાબાના અધિકારીશ્રી તથા સ્ટાફને વધુમાં વધુ વિદેશી દારૂના પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા અર્થે તેમજ વિદેશી દારૂની હેરાફેરી કરતા ઇસમો પર વોચ રાખીને અસરકારક કામગીરી કરી કેસો શોધી કાઢવા જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ, જે આધારે રાત્રિના એલસીબી ટીમ નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આજરોજ શરૂ રાત્રિના Shri Krunal Patel, police inspector, L C B Vadodara ગ્રામ્ય નાઓને અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે એક આઈસર ગાડી નંબર એમપી શૂન્ય નવ જીએચ શૂન્ય એક પાંચ શૂન્યમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને એક્સપ્રેસ વે ઉપર થઈ Vadodara થી નડિયાદ તરફ જનાર છે, જેથી સદર ગાડીથી વોચમાં રહી ઝડપી પાડવા અર્થે નાઇટ રાઉન્ડમાં રહેલ એલસીબી ટીમને જરૂરી સૂચન કરવામાં આવેલ, જે અનુસંધાને એલસીબી ટીમ આજોડ ગામની સીમા આવેલ એક્સપ્રેસ વે ટોલ નાકા પર વોચમાં રહેલ. તે દરમિયાન Vadodara તરફથી બાતમી હકીકત નંબરવાળી આઈસર ગાડી આવતા તેને કોર્ડન કરીને ઝડપી પાડી. આઈસર ગાડીમાં ડ્રાઈવર એકલો જ હોય તેને સાથે રાખી પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી આઈસર ગાડીમાં પાછળના ભાગે બાંધેલ તાડપત્રી હટાવીને તપાસ કરતા મરચા ભરેલ બોરીની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ મળી આવેલ, જેથી ડ્રાઈવરનું નામ ઠામ પૂછતા જીતેન્દ્ર મદન મિયા મીણા, રહેઠાણ થાણી, તાલુકા ધરમપુરી, થાણા ધામનોદ, જિલ્લા ધાર, મધ્યપ્રદેશનો હોવાનું જણાતા તેના કબજાની આઈસરમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી પેટી નંગ ત્રણસો પાંસઠ, જે કુલ બોટલ નંગ દસ હજાર એકસો ચોસઠ, કિંમત રૂપિયા પંદર લાખ ઇઠોતેર હજાર, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચસો અને આઈસર કિંમત રૂપિયા દસ લાખ તથા મરચા બેગ નંગ એકસો ચાલીસ, કિંમત રૂપિયા ચૌદ હજાર અને જીપીએસ કિંમત રૂપિયા બે હજાર અને કાગળો, બિલબાટી વગેરે મળીને કુલ મુદ્દામાલ પચીસ લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.